દાંતામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શૈક્ષણિક, રમતગમત તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં સારા દેખાવો કરનાર યુવાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સાથે વનબંધુ કલ્યાણ હેઠળના લાભાર્થીઓને વિવિધ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઋષિકેશ પટેલે કહ્યું, આદિવાસી વિસ્તારમાં વિકાસ કરવા સરકાર હજુ પણ થનગની રહી છે.
ખેલથી સરહદ સુધી જ્યારે આદિવાસી સમાજનો દીકરો ઊભો રહેતો હોય ત્યારે મને કહેતા આનંદ થાય છે કે હવે આદિવાસીઓ પ્રકૃતિને બચાવવાનું કામ કર્યું, પોતાના કસ્ટમ્સને બચાવવાનું કામ કર્યું અને હવે ભવિષ્યની અંદર દેશ બનાવવાના કામમાં પણ આદિવાસી સમાજ જોડાવાનો છે, નિશ્ચિત બાબત છે.
મહેસાણામાં કમિશનની લાલચે એક વ્યક્તિએ લાખો રૂપિયા ગુમાવ્યા છે. આરોપીઓએ મંદિરના ટ્રસ્ટી હોવાના નાટક કર્યા. દસ, વીસ અને પચાસની નોટો બદલી આપવાના બહાને પંદર લાખ પડાવ્યા. આરોપીઓએ ચિલ્ડ્રન બેંકની નકલી નોટો આપી છેતરપિંડી કરી. કડીમાં રહેતા મહેન્દ્ર પટેલે બાવલુ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. તો આરોપી કિશોરસિંહ અને એક અજાણ્યા વ્યક્તિએ દસ, વીસ, પચાસની નોટના બદલામાં પાંચસોની નોટ આપવાની લાલચ આપી હતી. આરોપીઓએ પહેલા એક લાખના બદલામાં એક પોઈન્ટ દસ લાખ આપી વિશ્વાસ કેળવ્યો. બાદમાં પંદર લાખની સામે માત્ર આઠ હજારની સાચી નોટ આપી ઠગાઈ કરી.
તો પંદર લાખ આપેલા ને એના બદલામાં એમને એક દસ વીસની પરચુરણ નોટો ભરેલો થેલો આપેલો, જેની અંદર ચકાસણી કરતા આઠ હજાર રૂપિયાની સાચી નોટો તેમજ અન્ય તમામ રકમ ચિલ્ડ્રન બેંકની નોટો હોવાનું જણાતા ફરિયાદી શ્રી મહાદેવભાઈ પટેલ તેમજ મેઘ પટેલ સાથે ઉપરોક્ત રકમની છેતરપિંડી થયેલી હોવાનું જણાતા તેઓ પોલીસ સ્ટેશન સંપર્ક કરતા પોલીસે એમનો ગુનો નોંધી અને અત્યારે બાવલુ પોલીસ સ્ટેશન પીએસઆઈ એની તપાસ ચલાવી રહ્યા છે.
જાણે મેઘરાજા મૂડમાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. પાણી વાળી રહેલા ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કોડીનાર, ઉનામાં હળવો વરસાદ ખાબક્યો તો જૂનાગઢ જિલ્લામાં પણ હળવો વરસાદ જોવા મળ્યો છે. રાજકોટ શહેર ગ્રામ્યમાં હળવો વરસાદ. ફરી વરસાદી માહોલથી ખેડૂતો ખુશ થયા છે. સુકાતા પાકને પાણી મળતા ખેડૂતો ખુશ થયા છે. તો રાજ્યમાં વધી શકે છે ઝાપટાની તીવ્રતા.
શહેર પોલીસના જે સુરક્ષા અંગેના બ્રાન્ડ એમ્બેસેડર બનો, પોતે હેલ્મેટ પહેરવાની આદત પાડો.
કંઈક ને કંઈક સારું લાગ્યું કે આજે રક્ષાબંધનના દિવસે સારું કામ કર્યું બહેનોએ, આપેલું છે. હવે યાદ રાખીશ, આ પહેરીશ ત્યારે ખબર પડશે કે મારી બહેનોએ આપ્યું મને.
વાળાઓ દ્વારા ત્યાં કામ કરવામાં આવી રહ્યું છે. બહુ સારું કામ છે. આપણી સુરક્ષા માટે જ આ લોકો કામ કરી રહ્યા છે. તેથી દરેક લોકોએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આજે આ લોકોએ રક્ષાબંધનના દિવસે જે પોલીસ બહેનોએ, ટ્રાફિક પોલીસ બહેનોએ જે કામ કર્યું છે કે જે ભાઈઓ જાય છે હેલ્મેટ પહેર્યા વગર, એમને ઊભા રાખી એમને રાખડી પણ બાંધે છે, મોઢું મીઠું કરાવે છે એમનું તથા તેમને હેલ્મેટ ભેટમાં આપ્યું છે.
દર વાહન ચાલકોને રક્ષાસૂત્ર બાંધી જાગૃત કરવા વડોદરા પોલીસનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. મહિલા પોલીસ કર્મીઓએ હેલ્મેટ વિનાના વાહન ચાલકોને રાખડી બાંધી અને મફતમાં હેલ્મેટ આપી ફરજિયાત હેલ્મેટ પહેરવા વચન લેવડાવ્યું છે. કાલાઘોડા સર્કલ ખાતે સીપી, જેસીપી, ટ્રાફિક એસીપીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. મહત્વનું છે કે પંદર સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે, જેને લઈને અગાઉ હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમ પણ યોજાયો.
આજે રક્ષાબંધન છે અને સામાન્ય રીતે એવું બનતું હોય કે બહેન જે છે તે પોતાના ભાઈના કલાઈ પર રાખડી બાંધીને તેની રક્ષા થાય તેવું વચન જે છે તે બંને ભાઈ બહેન એકબીજાને આપતા હોય છે. ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા અનોખી રીતે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો પંદર તારીખથી વડોદરા શહેરમાં હેલ્મેટ ફરજિયાત છે, તો નાગરિકોને દંડ લાગે એ પહેલાં જ પોલીસ જે છે તે નાગરિકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહી છે. અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ટ્રાફિક પોલીસની જે બહેનો છે તેઓ ભાઈઓને બોલાવી રહી છે અને તેમને હેલ્મેટ ભેટમાં આપી રહી છે અને સુરક્ષાનું વચન જે છે તે લઈ રહી છે. હાથમાં રક્ષાસૂત્ર પણ બાંધી રહી છે. એક સોશિયલ મેસેજ આપવાનો પ્રયત્ન જે છે તે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે પણ વાહન અકસ્માત થાય છે ત્યારે ટુ વ્હીલર ચાલકોના સૌથી વધુ મૃત્યુ થતા હોય છે, ત્યારે ટુ વ્હીલર ચાલકોના મૃત્યુ થતા અટકે તેના માટે જ આ મુહિમ ખાસ ઉપાડવામાં આવી છે શહેર પોલીસ દ્વારા. અત્યારે જેસીબી ડૉક્ટર લીના પાટીલ છે, જોઈ શકો છો કે જે વાહન ચાલક છે તેમણે પોતાનો ભાઈ માનીને તેમની રક્ષા થાય એના માટે જે હેલ્મેટ છે તે જેસીબી ડૉક્ટર લીના પાટીલ દ્વારા પહેરાવવામાં આવ્યું છે. અને મેં કીધું પ્રમાણે કે આ કાર્યક્રમનો ઉદ્દેશ એક જ છે કે નાગરિકો જાગૃત થાય, નાગરિકોની સલામતી જળવાય અને નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખીને જ પોલીસ જે છે તે આખી પ્રક્રિયા કરી રહી છે. આ પોલીસનો વિશેષ કાર્યક્રમ ખરેખર સમાજ માટે ખૂબ જ મહત્ત્વનો સાબિત થવાનો છે, કારણ કે પંદર તારીખથી જ્યારે હેલ્મેટ ફરજિયાત છે ત્યારે પોલીસ પણ નથી ઈચ્છતી કે તમામ લોકોને દંડ ફટકારવામાં આવે, પરંતુ નાગરિકો જો જાતે જ જાગૃત થાય અને જાતે જ હેલ્મેટ પહેરતા થાય તો નાગરિકોની સુરક્ષા તેઓ પોતે પણ કરી શકે છે. આ એક જ મેસેજ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
રસ્તાના ખાડા પૂરવા માટે લાલ ચીકણી માટીનો ઉપયોગ કરતા લોકો હેરાન પરેશાન થયા છે. વાત છે ભાવનગરની. માર્કેટિંગ યાર્ડમાં રોડના ખાડા પૂરવા માટે લાલ ચીકણી માટીનો ઉપયોગ કરાતા વેપારીઓ, ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા. યાર્ડમાં રોડ પરના ખાડા પૂરવા માટે લાલ ચીકણી માટી ઉપયોગમાં લેવામાં આવી છે, જેના હિસાબે ચીકણો ગારો તેમજ ધૂળની ડમરી થવાથી યાર્ડમાં આવતા વેપારીઓ અને ખેડૂતોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. યાર્ડમાં ચીકણી માટી ફેલાતા અનેક વખત વેપારીઓ અને ખેડૂતો લપસી પડવાના બનાવો બન્યા છે. ખાસ કરીને બાઇક સવાર અને પગપાળા જતા લોકો માટે આ માર્ગ જીવલેણ બની રહ્યો છે. આથી આ માટી હટાવી અને કાદવ ન થાય તેનો ઉપાય કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે.
પડ્યો હતો પાંચેક દિવસ પહેલાં, બે અઢી ઇંચ જેટલો ભાવનગરમાં પડ્યો હતો, ત્યારે યાર્ડમાં પણ વરસાદ હતો, તો બીજા દિવસે ઘણા વાહનો સ્લીપ થયા છે, ઘણાને નાની મોટી ઈજાઓ થઈ છે.
તમે જુઓ તો માર્કેટ યાર્ડના જે સત્તાધીશો છે એનું બુદ્ધિનું વરવું પ્રદર્શન કહી શકાય કે જે લાલ માટી ખાડા પૂરવા માટે નાખેલી છે, એ લાલ માટી નાખવાથી આજે બે ચાર દિવસ પહેલા વરસાદ પડ્યો એટલે ત્યાં એકદમ ચિકાસવાળું જમીન થઈ ગઈ અને લોકો, વેપારીઓ અને ખેડૂતો ત્યાં પોતે પડી જાય એવી ગારાવાળી માટી થઈ ગઈ છે.
જે લાલ માટીનો ઉપદ્રવ વિશે જે ફરિયાદોને જે થાય છે એમાં એ રીતનું હતું કે ભાઈ, રોડના કામ આ વર્ષે હજુ કરવાના બાકી છે, ચાલુ કરવામાં હજુ થોડીક વાર છે. એ સંદર્ભમાં એ રીતે રજૂઆત હતી કે ભાઈ, અત્યારે માટીનું એનું પુરાણ કરીને આપણે ખાડા અને રોડ રસ્તા થોડાક વ્યવસ્થિત કરી નાખીએ. એમાં જે માટીમાં બીજું મિશ્રણ સાથે લાવવાનું હતું એ ન આવતા ફક્ત લાલ માટી જે આવી અને નાખ્યા, એના હિસાબે આ ધૂળના
સ્માર્ટ ટોયલેટ બનાવવા પણ સ્માર્ટનેસ ભૂલાઈ અને તંત્રએ નહેરુનગર એસટી બસ સ્ટેન્ડ પાસે સ્માર્ટ ટોયલેટ બનાવ્યું, પણ સ્માર્ટ ટોયલેટ જવાના રસ્તે ગ્રીલ નાખતા નડતરરૂપ બની છે. સ્માર્ટ ટોયલેટ શરૂ કરાયું પણ ત્યાં જવાનો રસ્તો કરવાનું ભૂલી ગયા છે. તંત્રની બેદરકારીને કારણે લોકોમાં મૂંઝવણ મુકાઈ ગઈ છે.
સ્માર્ટ ટોયલેટ બનાવતા બનાવતા ક્યાંક સ્માર્ટનેસ છે તે ભૂલાઈ ગઈ છે. અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં છું અને નહેરુનગર વિસ્તારમાં આપ મારી પાછળ જુઓ તો અહીં સ્માર્ટ ટોયલેટ તો બની ગયો, પરંતુ સ્માર્ટ ટોયલેટ જવા માટેનો જે રસ્તો છે તે કરવાનું ભૂલાઈ ગયું. ગ્રીલ લગાડેલી છે અને અહીંથી કોઈ વ્યક્તિને જવું હોય સીડી ચડીને તો તે જઈ ન શકે તે પ્રકારે સ્માર્ટ ટોયલેટ છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે. સવાલ અહીં એ ઊભો થાય છે કે સ્માર્ટ ટોયલેટ છે અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની માટે જવાનો રસ્તો શા માટે ભૂલાઈ ગયો? સ્માર્ટનેસની જરૂર ખૂબ જ છે, કારણ કે જે પ્રકારે સ્માર્ટ ટોયલેટ તો બનાવી દીધું, લોકોની ઉપયોગિતા વધે તે માટે ખાસ કરીને આવા ટોયલેટ અલગ અલગ જગ્યાએ બનાવ્યા, પરંતુ નહેરુનગર વિસ્તારની અંદર સ્માર્ટનેસ ભૂલાઈ ગઈ. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati.
banaskantha માં વિસર્જન તળાવમાં પાણી ન હોવાથી ભક્તોને હાલાકી પડી, તો દિયોદર તાલુકાના મિની અંબાજી તરીકે ઓળખાતા સણાદર ધામે ભક્તોની ભાવના ઉપર પાણી ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દસ દિવસ દશામાના વ્રતો કરી દશામાની પૂજા અર્ચના કરનાર ભક્તો વિસર્જન માટે તળાવે પહોંચ્યા, પરંતુ તળાવમાં પાણી ન હોવાથી મૂર્તિઓ અધવચ્ચે મૂકવાની નોબત આવી છે. તો એક તરફ ભારે વરસાદના બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ખેતરો પાણીના ભરેલા પડ્યા હોવાથી બનાસકાંઠા જિલ્લાને લીલો દુષ્કાળ પડ્યો હોવાની ખેડૂતો સરકારને રજૂઆત કરી રહ્યા છે. તો બીજી તરફ દિયોદર પાસે આવેલા તળાવો ખાલી હોવાથી દશામાની મૂર્તિ વિસર્જન કરવા આવનારા ભક્તો રજડી પડ્યા છે.
અને દશામાના દસ દિવસ વ્રત કર્યા છે, તો પૂજા કરી, પણ હોય પધરાવા આવ્યા છે, પણ તળાવમાં પાણી નથી સણાદર. એટલે અમારે એમ કે પાણીની વ્યવસ્થા હોત તો અમે સારી રીતે ઝીલાડોત, પધરાવોત.
તળાવમાં પાણી નહીં. અમે દસ દિવસ પૂજા કરી, હવે તળાવમાં પાણી નહીં. દશામાં ભદ્રાવા આવ્યા છે, એમને મૂર્તિ મેલી, કોરામાં મૂર્તિ મેલીને.
જામનગરનો લોકમેળો કાયદાની ગૂંચવણમાં અટવાઈ ગયો છે. લોકમેળો શરૂ થતા પહેલા જ અરજદાર તેમજ મનપાના વકીલો વચ્ચે થઈ છે ધારદાર દલીલો અને લોકમેળા અંગે કોર્ટનો ચુકાદો સોમવારે આવશે. મહત્વનું છે કે રવિવારે લોકમેળાનું લોકાર્પણ થવાનું હતું.
જે અત્યારે જે સિવિલ દાવો હાલે છે કે મેળો કરવો જોઈએ કે ના કરવો જોઈએ, એ બાબતે હાલમાં તો સાહેબે એવી રીતે જજમેન્ટ સોમવારની તારીખ આપેલી છે, પણ પ્રશ્ન એ છે કે જો આજ દિન સુધીમાં વાદીએ જે દાવો કર્યો હતો એ વાદીના સમર્થનમાં આજે એક નવા પણ જે જાહેર જનતા છે એ જાહેર જનતા એની સમર્થનમાં આવીને હજી એ મને એવું લાગે છે કે એની અંદર ઘણા બધા વકીલો છે, સિનિયર એડવોકેટોએ એનું પણ એમાં એને અભિપ્રાય આપેલો હતો. અને હજી એ વિષય એક જો નામદાર કોર્ટ છે એ હજી આ વિષય ધ્યાનમાં રાખે તો નામદાર કોર્ટનો નિર્ણય કરવામાં બહુ સહેલું અને સરળતા રહેશે.
શ્રાવણી લોકમેળાનું આયોજન આ જગ્યાએ ન થાય પ્રદર્શન ગ્રાઉન્ડમાં એટલે કે, અને અન્ય જગ્યાએ કરવામાં આવે કે જ્યાં ટ્રાફિકની સુવિધા હોય, ઇમરજન્સી વાહનો આરામથી નીકળી શકે, પ્રજા મેળાનું સુખ માણી શકે અને કોઈ દુર્ઘટના ન બને એ હેતુથી આ દાવો લઈ આવ્યો હતો.
ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ હવે ઉમેટા બ્રિજ પર ઘસારો વધી ગયો છે. રક્ષાબંધનના તહેવારમાં વાહનોનો ભારે ઘસારો જોવા મળ્યો. ઉમેટા બ્રિજ પર વાહનોનો ભારે ઘસારો જોવા મળ્યો અને ગંભીરા બ્રિજ તૂટેલો હોવાથી ઉમેટા બ્રિજ પર રક્ષાબંધનના તહેવારને લઈ વાહનોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. રક્ષાબંધન તહેવારને લઈ આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો ઉમેટા બ્રિજ વ્યસ્ત બન્યો છે. બ્રિજ પર ભારે ટ્રાફિકના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાતા મુશ્કેલી સર્જાઈ હતી. તો ટ્રાફિક જામ સર્જાયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો એક તરફ તહેવારનો માહોલ ચાલી રહ્યો છે અને બીજી તરફ આ બ્રિજ પર ઘસારો વધ્યો છે. ગંભીરા બ્રિજ તૂટવાને બાદ હવે જે આ બ્રિજ આવેલો છે ત્યાં આગળ વાહનોની અવરજવર સૌથી વધુ થઈ છે અને તેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાય છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઉમેટા બ્રિજના આ દ્રશ્યો સામે આવ્યા છે. સાગર, વડોદરા, ગાંધીનગરમાં પડશે ભારે વરસાદ. ભરૂચ, જંબુસર, નવસારી, સુરતમાં પડશે ભારે વરસાદ. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. સાબરકાંઠા, પંચમહાલ, કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના.
નવસારી, સુરતના ભાગો, આહવા, ડાંગ, વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમીહારી અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
સત્તર ઓગસ્ટ પછીનું વરસાદી પાણી સારું રહેશે. આ વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે. ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી.
પરંતુ તારીખ સત્તર ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ કાર્યો માટે સારું ગણાશે. ત્રીસમી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે ખેડૂત ભાઈઓ કૃષિ કાર્યો ખરાબ થઈ કરવા સારા રહે. એટલે હવે વરસાદ જે વરસાદની સ્થિતિ છે એ તેર ચૌદમાંથી એમજીઓ ફેઝ ટુમાં આવતા રાજ્યના ભાગોમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે.
ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની શક્યતા જોવા મળી રહી છે, તો બંગાળ ઉપસાગરમાં ફરી વરસાદી સિસ્ટમ થશે સક્રિય. અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધશે. નર્મદા બે કાંઠે થવાની શક્યતા પણ રહેશે.
તારીખ પંદરમી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ સત્તર ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસમાં સૌ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સત્તર ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ ઓગણીસ વીસમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે.